તો જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક પરિવારના 9 મહિનાનું બાળક રમતા રમતા મોબાઈલનો LED bulb ગળી જતા સામાન્ય પરિવારની મુશ્કેલી વધી ગઈ હતી. બાળકને સતત ઉધરસ આવતા માતા પિતા રાજકોટ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફેફસામાં પિન ચોંટી હોવાનું માલુમ પડ્યું હતું, જેની સર્જરી માટે 70,000નો ખર્ચ જણાવ્યો હતો. અંતે પરિવાર તેના વાલ સોયાને લઈ અને 3 જૂને Ahmedabad સિવિલમાં આવતા અહીં એક પણ રૂપિયાના ખર્ચ વગર તબીબોએ સર્જરી કરી અને LED bulb કાઢી આપતા પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ બાળક ખતરાની બહાર હોવાનું જાણવા મળી રહ્યું છે.
15 या 20 દિવસથી બુખાર આવતો હતો, એને પ્રાઇવેટ હોસ્પિટલ અંદર લઈ ગયા, જે સીટી સ્કેન કરાયું और एक्सरे पढ़ाया तो उसको एक फेफड़े के अंदर पिन निकला, पिन दिखाई दिया। फिर हमने राजकोट गए थे, राजकोट के अंदर सीटी स्कैन कराया तो वो बोलता है, वो डॉक्टर ने बोला कि 60 या 70 हजार रुपये खर्च लगेगा। फिर हम दूसरे के कहने से मुताबिक हम Ahmedabad सिविल हॉस्पिटल के अंदर दाखिल हुए। जब दाखिल हुए तब इमरजेंसी के अंदर थे। इमरजेंसी के अंदर डॉक्टर राकेश जोशी ने तुरंत अपने पास आए और जल्दी से ऑपरेशन किया।
લઈ આવ્યા અને 3 જૂને અમે એની બ્રોન્કોસ્કોપી કરી અને આપને જાણીને નવાઈ લાગશે કે LED bulb એના જમણા ફેફસાથી નીકળ્યો. પેરેન્ટ્સથી મેં ડિટેલમાં વાત કરી તો એમના કહેવા પ્રમાણે કદાચ એની મોટી બેન છે જેને પેલો રમકડાનો મોબાઈલ લઈ આપેલો, તો એની LED bulb આ 9 મહિના 9 માસનું બાળક ભૂલ ભૂલમાં ગળી ગયું અને એના જીવનું જોખમ થઈ ચૂક્યું. આપ સૌને માતા પિતાને હું એટલું કહીશ કે ખૂબ ધ્યાન રાખો. જ્યાં
અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો, બાળક LED bulb ગળી ગયો હતો, પરંતુ હવે ખતરાથી બહાર હોવાનું માલુમ પડી રહ્યું છે, શું વિગતો?
બિલકુલ, Ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતે રાજકોટથી આવેલા એક દર્દી, જે 9 મહિનાનું બાળક હતું, જે રમકડામાં મોબાઈલમાં ઉપયોગમાં થતી લાઇટ LED bulb જે નાનો આવેલો હોય છે તે ગળી ગયો હતો. તે શ્વાસનળીની અંદર ફસાઈ ગયોનો બનાવ જે છે તે સામે આવ્યો હતો. આ મામલો સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો, ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે તેની સારવાર કરવામાં આવી, તેની ટ્રીટમેન્ટ કરવામાં આવી અને તેને જે સિવિલ હોસ્પિટલના ડોક્ટર સુપ્રિન્ટેન્ડન્ટ જે છે રાકેશ જોશી, તેના દ્વારા સર્જરી કરવામાં આવી. અંદાજે 3 કલાક જેટલી સર્જરી ચાલી અને સર્જરી બાદ આ જે LED bulb જે હતો તે નીકાળી દેવામાં આવ્યો. મહત્વની વાત છે કે આ પ્રકારના બાળકોને રમવા માટે જે કહી શકાય કે LED bulb કે મોબાઈલ જે છે તે ન આપવું જોઈએ અને જો આપો છો તો પરિવારજનોએ સાવચેતી રાખવી, તે પ્રકારની વાત પણ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે આવા કિસ્સાઓમાં જે સિવિલ હોસ્પિટલ દ્વારા દરરોજ જે ટ્રીટમેન્ટ જે છે તે કરવામાં આવતી છે અને આ વખતે પણ સારવાર કરવામાં આવી છે, એમને બાળકનો જીવ જે છે સહી સલામત જોવા મળી રહ્યો. જી.
જી, આભાર જતીન, સમગ્ર માહિતી આપવા બદલ.